તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. અપડેટ આપને જણાવી દઈએ તો ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે ફક્ત પાકિસ્તાનને ગેરકાયદેસર રીતે કબજે કરેલા કાશ્મીરના આતંકવાદી અડ્ડા પર જ એર સ્ટ્રાઇક કરી હતી. આમ છતાં પાકિસ્તાને ગઈકાલે મોડી રાત્રે ભારતના પંદર સૈન્ય ઠેકાણા પર હુમલાનો પ્રયાસ કર્યો છે. તેમાં અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાણા, આદમપુર, ભટિંડા, ચંદીગઢ, નલ ફલોદી, ઉત્તરલઈ અને ગુજરાતનું ભુજ શામેલ છે. હાલ આ તમામ સ્થળેથી કાટમાળ કબજે કરવાનું ચાલી રહ્યું છે. તો પાકિસ્તાનના ડ્રોન હુમલાના જવાબમાં ભારત તરફથી પણ કાર્યવાહી કરવામાં આવી છે. વળતો જવાબ પાકિસ્તાનને આપવામાં આવ્યું છે. તો આ સાથે લાહોર ડિફેન્સ સિસ્ટમ બરબાદ કરી દેવામાં આવી છે. એસ ચારસો સિસ્ટમનો ઉપયોગ ભારતે કર્યો છે અને બધા જ જે પાકિસ્તાનના હુમલા હતા તેને નાકામ બનાવી દેવામાં આવ્યા છે. બધી જ બાજુથી અત્યારે હાલ કહી શકાય કે પાકિસ્તાનને માર પડી રહ્યો છે. પાકિસ્તાન દ્વારા જવાબ આપવાનો પ્રયત્ન તો કરવામાં આવ્યો, પરંતુ તેમ છતાં પાકિસ્તાન પોતાની વાસ્તવિક સ્થિતિ અને પોતે કેટલું મજબૂત છે એ જોવાનું ભૂલી ગયું છે. ત્યારે પાકિસ્તાન દ્વારા જ્યારે હુમલાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે ભારત તરફથી પણ જોરદાર રીતે પ્રહાર કરી અને તે તમામ હુમલાને નાકામ બનાવી દેવામાં આવ્યા છે. ભારતના પંદર શહેરોમાં સૈન્ય ઠેકાણા પર પાકિસ્તાને હુમલાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેને નિષ્ફળ બનાવી દેવામાં આવ્યો છે.